જે અરજીના ભાગરૂપે ફરિયાદી વિરુદ્ધ ગુનો ન નોંધવા માટે ગોપીપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ લલિતકુમાર મોહનલાલ પુરોહિતે રૂપિયા ત્રણ લાખની માંગ કરી હતી પરંતુ અંતે રકઝક બાદ રૂપિયા એક લાખ આપવાનું નક્કી કરવામાં આવ્યું જો કે ફરિયાદી દ્વારા આ અંગે બનાસકાંઠા લાંચ રશ્વત વિરોધી શાખામાં ફરિયાદ કરવામાં આવી હતી જે ફરિયાદના આધારે એસીબી દ્વારા સુરત રેલવે સ્ટેશનમાં બિસ્મિલ્લાહ જ્યુસ સેન્ટર પર ટ્રેપ ગોઠવી હતી અને ફરિયાદી પાસેથી રૂપિયા એક લાખની લાંચ સ્વીકારવા જતા પીએસઆઈ લલિત પુરોહિતને એસીબી રંગે હાથ ઝડપી લીધા અને સુરત એસીબી ને હવાલે કર્યા હતા એસીબી દ્વારા લાંચી અધિકારીઓ સામેની કાર્યવાહીને પગલે પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો હતો અને હાલ લલિત પુરોહિત સામે એસીબી દ્વારા વધુ તપાસ કરવામાં આવી બનાસકાંઠા એસીબી ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માંગણી કરેલી અને રકજકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે